નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ દોસ્તો. તો આજના વિડીયોની અંદર આજે આપણે પોલીસ કોન્સ્ટેબલ માટે સ્પેશિયલ વિજ્ઞાન અને ટેકનોલોજીના મોસ્ટ આઈએમપી પચાસ એમસીક્યુ પ્રશ્નો જોવાના છીએ. એના પહેલાં મિત્રો, પોલીસ કોન્સ્ટેબલ માટે આપણું સ્પેશિયલ મટીરિયલ લોન્ચ થઈ ચૂક્યું છે, જેની અંદર પાંચ હજાર કરતાં પણ વધારે મોસ્ટ આઈએમપી એમસીક્યુ આપેલા છે, જેમાંથી પરીક્ષામાં બેઠા પ્રશ્નો પૂછાશે મિત્રો. ઓકે, તો પાસ થવા માટે આ પાંચ હજાર પ્રશ્નો તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. જો પાંચ હજાર પ્રશ્નોની પીડીએફ તમે પરચેસ કરવા માંગતા હો તો અહીં આપેલ નંબર ઉપર, એટલે કે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ, આ નંબર ઉપર સો રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. વધારે માહિતી માટે પણ તમે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. તો એકવાર મિત્રો જરૂર આ પીડીએફ વાંચી લેજો, પરીક્ષામાં તમને સો ટકા ફાયદો થશે. ખૂબ જ મહેનત દ્વારા, અનુભવ દ્વારા અને નિષ્ણાત વ્યક્તિઓ દ્વારા આ બનાવવામાં આવેલ છે. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર વન છે, મનુષ્યના હૃદયનું વજન કેટલું હોય છે? ઓકે, વિજ્ઞાન ટેકનોલોજી મિત્રો ખાસ અગત્યનું રહેશે, વીસકમાં વીસક પ્રશ્નો આના પૂછાઈ શકે છે. તો પહેલો ક્વેશ્ચન છે કે ભાઈ મનુષ્યના જે હૃદયનું વજન કેટલું હોય છે? તો મિત્રો મનુષ્યનું જે હૃદય છે એનું વજન હોય છે ત્રણસો ગ્રામ. ઓપ્શન એ આનો સાચો જવાબ બનશે. બીજો ક્વેશ્ચન કે સામાન્ય અવસ્થામાં મનુષ્યનું હૃદય એક મિનિટમાં કેટલી વાર ધબકે છે? સામાન્ય અવસ્થામાં તેમાં મિત્રો જવાબ આવશે બોતેરથી પંચોતેર વખત, એટલે ઓપ્શન એ સાચો જવાબ બનશે. ઓકે, તો આવા પ્રકારના પ્રશ્નો મિત્રો પૂછાઈ શકે છે, સરળ પ્રશ્નો પણ પૂછાઈ શકે છે. જે રીતે પીએસઆઈનું લેવલ હતું એ મુજબ જઈએ તો આવા પ્રશ્ન આવી શકે છે. ચાલો, હૃદયના દબાણની દબા છે, હૃદયના દબાણની અસર માપવાના સાધનને શું કહે છે? ચાલો, તો એને મિત્રો કહેવામાં આવે છે કાર્ડિયોગ્રામ. ત્યારબાદનો ક્વેશ્ચન, હૃદયના ધબકારા સાંભળવાના સાધનને શું કહેવામાં આવે છે? ઓકે, હૃદયના જે ધબકારા સાંભળવાના સાધનને શું કહેવામાં આવે? મિત્રો એને કહેવામાં આવે છે સ્ટેટોસ્કોપ. ઓપ્શન સી સાચો જવાબ રહેશે. નેક્સ્ટ ક્વેશ્ચન, હૃદયના રોગના ડૉક્ટરને શું કહેવામાં આવે છે? જે હૃદય રોગના ડૉક્ટર હોય એને શું કહેવામાં આવે છે? તો એને કહેવામાં આવે છે cardiologist. Option C right answer. આગળ વાત કરીએ, વિશ્વમાં હૃદય બદલવાનું ઓપરેશન કોણે કર્યું હતું? તો જે વિશ્વમાં હૃદય બદલવાનું જે ઓપરેશન છે તે એ કર્યું હતું મિત્રો ક્રિશ્ચન બર્નાર્ડ દ્વારા. Option C right answer. ત્યારબાદ વાત કરીએ, જે શ્વસન ઓક્સિજનની હાજરીમાં થાય તેને કયું શ્વસન કહેવામાં આવે છે? ઓક્સિજનની હાજરીમાં થાય એને જારક શ્વસન કહેવામાં આવે છે અને જે શ્વસન ઓક્સિજનની ગેરહાજરીમાં થાય એને અજારક શ્વસન કહેવામાં આવે છે. આગળ વાત કરીએ, ગર્ભાશયમાં રહેલા બાળકને કેટલા મહિના મહિને હૃદય આવે છે? તો જે ગર્ભાશયમાં જે રહેલું બાળક હોય છે તેની અંદર વાત કરીએ તો મિત્રો ત્રણ મહિને તેમાં શું આવે છે? હૃદય આવતું હોય છે.
ચાલો, જમણા કર્ણક અને જમણા ક્ષેપક વચ્ચે કયો વાલ્વ હોય છે? જમણું કર્ણક અને જમણું ક્ષેપક એની વચ્ચે, તો એની વચ્ચે હોય છે મિત્રો ત્રિદલ વાલ્વ હોય છે. કયો હોય છે? ત્રિદલ વાલ્વ. ત્યારબાદ હૃદયના કયા ભાગમાં અશુદ્ધ લોહી વહે છે? અશુદ્ધ લોહી જે છે શરીરના કયા ભાગમાં વહે છે? તેમાં મિત્રો જવાબ આવશે જમણા ભાગમાં. ચાલો આગળ વાત કરીએ કે ભાઈ હૃદયમાંથી લોહીને અન્ય ભાગોમાં લઈ જતી રક્તવાહિનીને શું કહે છે? ઓકે, તો મિત્રો એને કહેવામાં આવે છે ધમની. શું કહેવામાં આવે છે? ધમની કહેવામાં આવે છે. ત્યારબાદ વિટામિનની શોધ કોણે કરી હતી? વિટામિન વિટામિનની શોધ કરી હતી મિત્રો કાશ્મીર ફંકે, એટલે કે ઓપ્શન સી આનો રાઈટ આન્સર બનશે. ચાલો, બેરી બેરી કયા રોગની ઉણપથી થતો રોગ છે? બેરી બેરી રોગ, તો એ મિત્રો vitamin B one. Okay, vitamin B વનની ઉણપથી બેરી બેરી નામનો રોગ થાય છે. ત્યારબાદ સ્કર્વી એ કયા વિટામિનની ખામીથી થતો રોગ છે? સ્કર્વી, તો એ છે મિત્રો વિટામિન સીની ઉણપથી સ્કર્વી નામનો જે રોગ થતો હોય છે. ત્યારબાદ રિકેટ્સ નામનો જે રોગ કયા વિટામિનની ઉણપથી થાય છે? તો એ થાય છે મિત્રો વિટામિન ડીની ઉણપથી. વનસ્પતિની ખોરાક બનાવવાની ક્રિયાને શું કહે છે? તો એને કહેવામાં આવે છે મિત્રો પ્રકાશ સંશ્લેષણ, ઓપ્શન એ. પ્રકાશ સંશ્લેષણ માટે નીચેનામાંથી કયા તત્વો જરૂરી છે? તેના માટે વાત કરીએ તો કાર્બન ડાયોક્સાઇડ પણ જરૂરી છે, સૂર્યપ્રકાશ પણ જરૂરી છે, પાણી પણ જરૂરી છે, તમામ જરૂરી છે. એટલા માટે ઓપ્શન ડી રાઈટ આન્સર બનશે, આપેલ તમામ. ત્યારબાદ પાંદડાઓનો લીલો રંગ કયા તત્વને આભારી છે? તો જે એને એ આભારી છે મિત્રો ક્લોરોફિલને, ઓપ્શન બી. વનસ્પતિ જે વનસ્પતિનો કયો છોડ આપણને ચોવીસ કલાક ઓક્સિજન આપે છે? તો એ છે મિત્રો નીચેનામાં વાત કરીએ તો એ છે મિત્રો તુલસીનો છોડ. વનસ્પતિમાં ખોરાક બનાવવાની ક્રિયા કોણ કરે છે? ખોરાક બનાવવાની ક્રિયા એક કરવામાં આવે છે પર્ણ દ્વારા. ઓકે જી હા. ચાલો, નીચેનામાંથી ખોરાકનું સર્જન કરતું પ્રકાંડ કયું છે? તો એ છે મિત્રો ફાફડા થોર આવશે, ઓપ્શન સી સાચો જવાબ બનશે. તેમજ પ્રકાશ સંશ્લેષણનો દર કયા રંગની હાજરીમાં સૌથી ઓછો હોય છે? તો મિત્રો એ હોય છે લીલા. નેક્સ્ટ ક્વેશ્ચન, પ્રકાશ સંશ્લેષણ દરમિયાન પેદા થતો ઓક્સિજનનો મૂળ સ્ત્રોત કયો છે? તો એ છે મિત્રો પાણી. ત્યારબાદ આગળ વાત કરીએ તો વનસ્પતિ પોતાનો ખોરાક કયા સ્વરૂપે બનાવે છે? તો એ બનાવે છે મિત્રો સ્ટાર્ચ સ્વરૂપે. ત્યારબાદ વનસ્પતિ વિજ્ઞાનના પિતા કોને કહે છે? વનસ્પતિ વિજ્ઞાનના પિતા કહે કે એ છે મિત્રો થિયોફ્રેસ્ટ. ત્યારબાદ વનસ્પતિ પર સંગીતની અસર થાય છે તેવું સાબિત કરનાર વૈજ્ઞાનિક કોણ હતા? તો મિત્રો એ વૈજ્ઞાનિક હતા જગદીશચંદ્ર બોઝ.
ત્યારબાદ પ્લેગ રોગ કયા બેક્ટેરિયાના કારણે થાય છે? જે આ પ્લેગ નામનો જે રોગ છે એ થાય છે મિત્રો યેરેસિનિયા પેસ્ટિસ, ઓપ્શન સી. ત્યારબાદ બેક્ટેરિયા એવું નામ કોણે પાડ્યું? બેક્ટેરિયા એવું નામ મિત્રો પાડ્યું હતું એરનબર્ગે. ત્યારબાદ ડિપ્ટેરિયા શરીરના કયા અંગને અસર કરે છે? જે ડિપ્ટેરિયા નામનો જે રોગ છે શરીરના કયા અસરને અસર કરે છે? તો મિત્રો જવાબ આવશે ગળું. ત્યારબાદ ટીટેનસ તરીકે કયો રોગ ઓળખાય છે? ટીટેનસ તરીકે મિત્રો જે ધનુ રોગ છે એને ટીટેનસ તરીકે પણ ઓળખવામાં આવે છે. ચાલો, ટાઇફોઇડ રોગ શરીરના કયા અંગને પ્રભાવિત કરે છે? ટાઇફોઇડ, તો મિત્રો જવાબ આવશે આંતરડાને. ચાલો આગળ વાત કરીએ કે ભાઈ વાયરસની શોધ કોણે કરી હતી? ઓકે, વાત કરીએ મિત્રો વાયરસની, તો આ વાયરસની શોધ કોણે કરી હતી એવો પ્રશ્ન પૂછ્યો છે. તો જે મિત્રો વાયરસ છે એની શોધ કરી હતી દિમિત્ર ઇવાનોસ્કી, ઓપ્શન બી. ત્યારબાદ ટીબીમાં શાની સારવાર લેવામાં આવે છે? તો જે ટીબી છે એમાં સારવાર લેવામાં આવે છે ડોટ્સ, એટલે કે ઓપ્શન સી. મેલેરિયા રોગ કયા પ્રજીવના કારણે થાય છે? મેલેરિયા જે છે તે પ્લાઝ્મોડિયમ દ્વારા થતો હોય છે. આગળ વાત કરીએ તો ફૂગ વિજ્ઞાનના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો ફૂગ વિજ્ઞાનના પિતા એટલે ઈ જે બુટલર. કઈ ફૂગનો ઉપયોગ સીધો ખોરાક તરીકે કરી શકાય? તો જવાબ આવશે મિત્રો એમાં મિત્રો જે છે મોલ્ડનો પણ સીધો ખોરાક તરીકે ઉપયોગ કરી શકાય છે અને મશરૂમનો પણ કરી શકાય છે. બીસી બંને આવે એટલે ફાઇનલ જવાબ આવશે ઓપ્શન ડી. ત્યારબાદ વાસી બ્રેડ પર ઉગી નીકળતી ફૂગને શું કહે છે? તો મિત્રો એને કહેવામાં આવે છે મ્યુકર. સ્ત્રીઓમાં થતી નસબંધી કયા નામે ઓળખાય છે? તો મિત્રો એ ઓળખાય છે, તો જવાબ આવશે મિત્રો ટ્યુબેક્ટોનોમી. પુરુષોમાં કરાતી નસબંધી કયા નામે ઓળખાય છે? તો એ મિત્રો ઓળખાય છે વાસેક્ટોમી. કયા બેક્ટેરિયા જમીનમાં નાઇટ્રોજનને છૂટા કરી હવામાં જમીનની ફળદ્રુપતા ઘટાડે છે? તેમાં મિત્રો જવાબ આવશે સ્યુડોમોનાસ. કોલેરા કયા બેક્ટેરિયાના કારણે થાય છે? કોલેરા કોલેરા જે છે મિત્રો કયા બેક્ટેરિયા દ્વારા થાય છે એવો પ્રશ્ન પૂછ્યો છે. તે જવાબ આવશે મિત્રો Vibrio bacteria, okay, option C. ત્યારબાદ માનવીના આંતરડામાં કયો બેક્ટેરિયા હોય છે? તો મિત્રો એમાં હોય છે ઇસ્વેરેસિયા કોલાઈ. ચાલો ત્યારબાદ વાત કરીએ તો હિમોફિલિસ પર્ટુસિસ નામના બેક્ટેરિયાથી કયો રોગ થાય છે? તો મિત્રો એમાં જવાબ આવશે ઉધરસ, ઓકે, અથવા તો કાળી ખાંસી. ત્યારબાદ જોડકા જોડવાના છે આપણે, સરસ મજાના જોડકા છે અને જોડકાને આપણે જોડવાના જ છે ક્વેશ્ચન નંબર ચુમ્માલીસમાં. મિત્રો વાત કરીએ ટામેટા, ટામેટામાં મિત્રો જવાબ આવશે બુશી સ્ટન્ટ વાયરસ, તમાકુમાં ટોબેકો મોઝેક વાયરસ અને ડેન્ગ્યુમાં અર્બો વાયરસ. સામ સામે જવાબ આપી દીધો છે, ઓપ્શન સી સાચો, ડી સાચો જવાબ બનશે. ચાલો ફરીથી જોડકા આપણને આપી દીધા છે સરસ મજાના ક્વેશ્ચન નંબર પિસ્તાલીસમાં. તો વાત કરીએ મિત્રો શીતળા, તેમાં જવાબ આવશે વેરોસિલા, શરદી તેમાં આવશે મિક્સો વાયરસ અને અડકવાઈમાં આવશે રેબડો વાયરસ, ઓપ્શન બી.
જે વાયરસમાં ડીએનએના સ્થાને આરએનએ આવેલા હોય છે તેને કયા વાયરસ કહે છે? તો એને મિત્રો કહેવામાં આવે છે સ્ટ્રો વાયરસ. વનસ્પતિ કોષમાં વારસાગત દ્રવ્ય કયું હોય છે? તો મિત્રો એ હોય છે આરએનએ આરએનએ. ત્યારબાદ ફૂગ અધ્યયનને શું કહે છે? તો ફૂગના અધ્યયનને શું કહેવામાં આવે? માઇકોલોજી. લીલના અભ્યાસને શું કહેવામાં આવે? તો લીલનો અભ્યાસને કહેવામાં આવે છે ફાઇકોલોજી. ચાલો, ત્યારબાદ સાઇટ્રિક એસિડના ઉત્પાદનમાં કઈ ફૂગનો ઉપયોગ થાય છે? તો સાઇટ્રિક એસિડના ઉત્પાદનમાં ઉપયોગ થાય છે એસ્પરજિલસ. તો મિત્રો આ હતા વિજ્ઞાન અને ટેકનોલોજીના મોસ્ટ આઈએમપી પચાસ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન. તો મિત્રો આવી રીતે મોસ્ટ આઈએમપી પાંચ હજાર પ્રશ્નો આપેલા છે, એકવાર જોઈ લેશો તો પરીક્ષામાં તમને ઘણા બધા માર્ક્સ વધી શકે છે. તો જરા પરચેસ કરી લેજો. ફરીથી મળી નવા વિડીયો સાથે, જ્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.